આવી અષાઢી બીજ અથવા વર્ષાની હેલી. ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસાના ચાર માસ હોય છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. અષાઢ મહિનામાં મેઘરાજાની સવારી વાજતે ગાજતે આવી પહોંચે છે. વરસાદ આવવાનો હોય ત્યારે આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. પછી ઠંડા પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ તૂટી પડે છે. વરસાદના આગમન સાથે જ ચોમેર ખુશી છવાઈ જાય છે. પશુ પંખીઓ આનંદમાં આવી જાય છે. મોર કળા કરી નાચે છે અને ટહુકા કરે છે. કોયલ કુહુ કુહુ કરે છે. દેડકા ડ્રાઉં ડ્રાઉં કરીને વર્ષાને આવકારે છે. ચારે બાજુ જળબંબાકાર થઈ જાય છે. બાળકો રસ્તા પર દોડી આવે છે, નાચે છે, કૂદે છે અને ગાય છે: આવરે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વરસાદ પડતા ખેડૂતોનો હરખ સમાતો નથી. તેઓ ખેતીના કામમાં લાગી જાય છે. વરસાદ વરસતો હોય ત્યારે બહાર જતી વખતે લોકો છત્રી કે રેઇનકોટનો ઉપયોગ કરે છે. વરસાદમાં નાહીને વૃક્ષો ચોખ્ખા થઈ જાય છે. નદી, નાળા અને કૂવા તળાવમાં નવું પાણી આવે છે. પ્રકૃતિનું રૂપ બદલાઈ જાય છે. અષાઢી બીજ એટલે વર્ષાના શુભ આગમનનો દિવસ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.